જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ફાગણ મહિનો, ફાગણ મહિનાનો પ્રારંભ શુક્રવાર તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસથી શનિવાર થાય છે. આ મહિનાની અંદર પાંચ શુક્રવાર અને પાંચ શનિવાર હોવાથી પ્રજાની સુખાકારી મધ્યમ રહેશે. રાજકીય નેતાઓના મોટા મોટા કૌભાંડો પણ બહાર આવશે. અણુશક્તિના પ્રકોપથી મહાવિનાશક યોગ પણ બની રહ્યા છે. દેશનું અર્થતંત્ર નબળું પડવાની કદાચ સંભાવના છે. આર્થિક મુશ્કેલીઓમાં વધારો થશે. દેશ અને દુનિયા માટે આ સમય કપરો એટલે કે ભયજનક રહેશે. ભૂમિગત ખનિજો તેમજ પેટ્રોલિયમ પેદાશો મોંઘી થાય. શિક્ષણ ક્ષેત્રે અને મેડિકલ ક્ષેત્રે ભારત દુનિયાના દેશોમાં આગળનું સ્થાન પ્રાપ્ત કરી શકે છે. સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ, ચોખા, ગોળ, ખાંડ, સાકર, રૂ, સૂતર, સુતરાઉ વસ્ત્રોમાં તેજી થાય. ઘઉં અને ચણાના ભાવોમાં તેજી મંદી રહ્યા કરશે. ફાગણ મહિનાની અમાવાસ્યાના દિવસે આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ આ મહિનામાં એટલે કે ફાગણ મહિનામાં ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સૂર્યગ્રહણ થશે અને એ પણ શનિવારના દિવસે થશે. સૂર્યગ્રહણ વિશે હું તમને આગળના વિડીયોમાં જણાવીશ. આ મહિનામાં શનિવારી અમાસ હોવાથી સવા શેર મગનું દાન બ્રાહ્મણોને અથવા શંકર ભગવાનના મંદિરમાં કરવું. પાંચ શુક્રવાર અને પાંચ શનિવાર હોવાથી અને સૂર્યગ્રહણ આવી રહ્યું હોવાથી કોઈ જગ્યાએ ભૂકંપના યોગ બની રહ્યા છે, અગ્નિભય રહે છે, સાથે કોઈ સુનામી અથવા તો દરિયાઈ તોફાન વાવાઝોડું આવી શકે છે. કોઈ જગ્યાએ છત્રભંગના પણ યોગો બની રહ્યા છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.